Surat માં તહેવારો સમયે જ કારીગરોની અછત છે. દિવાળી અને છઠ પૂજા પહેલા જ મિલ માલિકો પરેશાન થઈ ઉઠ્યા છે. મિલમાં કામ કરતા કામદારો જઈ રહ્યા છે વતન બિહાર. દિવાળી, છઠ પૂજા અને ચૂંટણીના કારણે વતન જઈ રહ્યા છે કામદારો. બિહારથી કારીગરો ક્યારે પરત આવશે તે નક્કી નથી. કારીગરોની અછતના કારણે ઉદ્યોગમાં મંદી અને અન્ય કારીગરો પાસેથી લેવાઈ રહ્યું છે વધુ કામ. જો કારીગરો વતનમાં વધુ રોકાશે તો મિલમાં થઈ શકે છે વધુ નુકસાન.
કારીગરોની પણ શોર્ટેજ છે, એટલે કોઈ કારીગર ડબલ કરી નાખે કે પછી એ રોકાઈ જાય, અથવા તો એ લોકો કોઈને કોઈ રીતે મેનેજ કરે છે કે ભાઈ એક મશીન પર એમ માનો કે સાત માણસ જોઈએ, સાત માણસ નહીં હોય તો પછી મશીન ચાલે નહીં. એટલે પેલા છ માણસ ભેગા થઈને એક માણસનું કામ કરી લે, એટલે અમે સાત માણસનો પગાર આપી દઈએ. કારીગરોની જે અછત છે તેને લીધે કામ પર અસર નહીં થાય, એટલે અમે આ રીતે એક સિસ્ટમથી કરીએ છીએ. અને જે રીતનું બિહારનું ઇલેક્શન છે, બિહારનું ઇલેક્શન પત્યા પછી લગભગ બિહારના લગભગ કારીગરો આવશે.